કરજણ તાલુકાના સાંસદ ગ્રામ પંચાયતમાં વહીવટદારની ગેરહાજરી સાંસદ ગામના પેન્ડિંગ પડેલા કામો પૂર્ણ ના થતા ગ્રામજનોમાં આક્રોશ હાલ ગ્રામ પંચાયતોની ચૂંટણી પાછી ઠેલતા ગામોનો ચાર્જ જે સરપંચો પાસે હતું તે તંત્ર દ્વારા એક વહીવટદારને પાંચ ગામોનો વહીવટ સોંપવામાં આવ્યો છે ત્યારે કરજણ તાલુકાના સાંસ્કૃત ગામનો હાલનો ચાર્જ ભાવેશભાઈ અંસારીને સોંપવામાં આવ્યો છે પરંતુ સાંસ્કૃત ગ્રામજનોનો આક્ષેપ છે કે અમારા ગામમાં છેલ્લા છ મહિનાથી વહીવટદાર ભાવેશ અંસારી ગેરહાજર જોવા મળે છે વહીવટદાર ગેરહાજર હોવાથી સાંસદ ગામના વિકાસના કામો પેન્ડિંગ પડ્યા છે જેવા કે ગટર સાફ સફાઈ દબાણોનું કામ ઘણા સમયથી ટલે ચડે છે આ બાબતે સાંસ્કૃત ગામના જાગૃત નાગરિકો દ્વારા વહીવટદાર ગેરહાજર હોવાની તાલુકા વિકાસ અધિકારી તેમજ જિલ્લા વિકાસ અધિકારીને પણ લેખિતમાં અરજીઓ આપવામાં આવી છતાં વહીવટદાર ભાવે સંસારીને કોઈ પણ પ્રકારની અસર જોવા ના મળતા સાંસદ ગામના નાગરિકોમાં રોષ જોવા મળ્યો છે બ્યુરો રિપોર્ટ કરજણ સંદેશ ન્યૂઝ કરજણ અલીમ ઇબ્રાહીમ ભાંગા સાસરો છેલ્લા છ મહિનાથી આપણા વહીવટદાર ભાવેશ અંસારી એ ઉપસ્થિત રહેતા નથી અને કેટલાક કામો એમના વગર પેન્ડિંગ પડેલા છે જે પંચાયતમાં અરજી આપતા તેનું કોઈ સોલ્યુશન આવતું નથી અને ઉપરથી કલેક્ટરનો પણ એનો જવાબ છે કે વહીવટદાર ત્યાં હાજર રહેતા નથી અને તલાટીકરણ મંત્રીના અમે પૂછતા ક્રમ મંત્રી એમ કહે છે કે વહીવટદળ આવતા નથી એટલે અમે એમને એમના વગર અમારું કામ અધૂરું છે તો આ જે નવસો એકત્રીસ નવસો બત્રીસની અંદર દબાણ જે કરેલા છે એના કામ પેન્ડિંગ છે બી મોન્સૂનની કામગીરીમાં કોઈ ગટર સાફ કરવામાં આવેલ નથી એના કામ પેન્ડિંગમાં છે તો શું આવું ચાલશે તો વહીવટ ચાલશે કેવી રીતે બસ આટલું કંઈનો હું ધન્યવાદ કરું હું મુસ્તક મહંમદ ડાડુ સાસોટ ગામનો જાગરૂક નાગરિક છું આજે તલાટી કમ મંત્રી અને મારી પાસે એના સબૂત છે કે તારીખ તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસના દબાણો દૂર કરવાની અરજી આપેલી આજ દિન સુધી એની કોઈ કાર્યવાહી કરવામાં આવેલી નથી ત્યારબાદ મેં આરટીઆઈ આપેલી છે એના અનુસાર તેની કોઈ કાર્યવાહી કરવામાં આવેલી નથી અને તલાટી કામ મંત્રી અને હું પૂછું તો એમ કહ્યું વારંવાર એમ જવાબ આપવામાં આવે છે કે આપણા સાસોટ ગામના વહીવટદારશ્રી હાજર રહેતા નથી એટલે મારાથી કોઈ કામ થઈ શકે એમ નથી નામ અંસારી છે છે એમને એમને ફોન કરતા એ મને એમ કહે તલાટી કમ મંત્રી એવું કહી આપો કે મને લેખિતમાં આપી દે કે ભાઈ તલાટી કમ મંત્રી હાજર રહેતા નથી વારંવાર ફોન કરવા છતાં કોઈ અમારા ફોનનો હર કોઈ વ્યવસ્થિત જવાબ મને મળતો નથી વહીવટદારની વિરુદ્ધમાં ઉપર અરજી વહીવટદાર અનુસંધાન ની અંદર અમે લોકોએ નાયબ કલેક્ટર માં અરજી આપેલી છે એની ત્યાંથી શું તમને જવાબ મળ્યો ત્યાંથી અત્યાર સુધી મને નાયબ કલેક્ટર માંથી કોઈ જવાબ મળ્યો નથી અને ટીડીઓ માંથી તાલુકા વિકાસ અધિકારીએ શું જવાબ તાલુકા વિકાસ અધિકારી મેં સૂચના આપી દીધેલી છે તો પણ એ જ વસ્તુ કરે મેં એમ ટીડીઓ સાહેબને પણ મેં જાણ કરેલી કે સાહેબ તમે સૂચના આપેલી છે તો મને એની પ્રમાણિત નકલ આપો આ મીડિયા મીડિયાના માધ્યમથી હું કલેક્ટર શ્રી ટીડીઓ સાહેબ બીડીઓ સાહેબ અને ઉચ્ચ અધિકારીઓને મારી નમ્ર વિનંતી છે કે આવા અધિકારીઓ પાછળ સખ્ત પગલા લઈ અને સખ્ત કાર્યવાહી કરવામાં આવે જય હિંદ જય ભારત